ડભોઈમાં નવરાત્રી મહોત્સવની ઉજવણી માટેની એપીએમસીના ગ્રાઉન્ડ ઉપર તડામાર તૈયારીઓ ડભોઈમાં નવરાત્રી મહોત્સવને દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ નવરાત્રિ મહોત્સવ માટે તડામાર તૈયારીઓની આખરી ઓપ અપાઈ રહ્યો છે ડભોઈ નગર કોટ વિસ્તાર બહાર આવેલા ખેતીવાડી બજાર સમિતિના ગ્રાઉન્ડ ઉપર ભવ્ય ગરબા યોજવામાં આવનાર હોવાનું મુખ્ય આયોજક તરફથી જણાવવામાં આવેલ છે નવરાત્રી મહોત્સવ ઉજવવા માટે બજાર સમિતિના મેદાનમાં ગઢભવાની દરભાવતી કલ્ચરલ ગ્રુપ આયોજિત હોદ્દેદારોની વરણી કરવામાં આવી જેમાં પ્રમુખ તરીકે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સુટ્ટા ભાવેશભાઈ પટેલ નડા ડભોઈ નગરપાલિકાના પ્રમુખ વિરેન શાહ વિશાલભાઈ શાહ સોનલબેન કિશોરભાઈ સોલંકી તેમજ મુખ્ય આયોજકો અને મુખ્ય સલાહકાર સમિતિ મહિલા સલાહકાર સમિતિ સહિત વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી માગઢભવાની દરભાવતી કલ્ચરલ ગ્રુપ દ્વારા બજાર

એ ગર્ભાવતી નગરીના કુળદેવી છે ત્યારે મા ગરબાવાનીના આશીર્વાદ મેળવવા માટે આપણે સૌ ગરબામાં ભાગ લઈએ એમની આરાધના કરીએ સાથે સાથે એપીએમસી ગ્રાઉન્ડ પર જે નવરાત્રિ મહોત્સવ થવાનો છે તમામ પારંપરિક દેશ વેશભૂષામાં આવીએ અને યુવાનો ખાસ કરીને પારંપરિક વેશભૂષાની સાથે સાથે તિલક કરીને આવે નો તિલક નો એન્ટ્રીની શરૂઆત ગરબાથી થઈ છે અને સમગ્ર ગુજરાતના ગરબા આયોજકે આને આવકારી છે ત્યારે આપણી ફરજ છે કે આપણે પહેલાં પહેલું તિલક કરીને આવીએ અને તિલક અને પારંપરિક વેશભૂષા સાથે જ આપણે ગરબા મહોત્સવ ઉજવીએ અને જે કોઈ પારંપરિક વેશભૂષા કે તિલક કરીને નહીં આવે તો એને ગરબામાં પ્રવેશ મળશે નહીં એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે એટલે મહેરબાની કરીને ગરબાના નિયમોનો અને માતાજીની આમન્ય આપણે સૌએ રાખીને આપણી ગરબાથી એ સંસ્કારી નગરી છે સાંસ્કૃતિક નગરી છે એને વધુ ગૌરવ અપાવવાની ફરજ આપણા સૌની છે તો એ પ્રમાણે આપણે સૌ આ મહોત્સવમાં ભાગ લઈએ જય માતાજી